મોરબી જલારામ મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી સદ્ગતની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અર્પણ કરતો મોરબીનો પંડ્યા પરિવાર. સ્વર્ગીય રાકેશભાઈ અંબા પ્રસાદભાઈ પંડ્યાને પરિવારજનોએ સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સ્વર્ગીય રાકેશભાઈ અંબા પ્રસાદભાઈ પંડ્યાનું એક વર્ષ પહેલા દુઃખદ અવસાન થયું, ત્યારે તેમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના ભાઈ દીપકભાઈ પંડ્યા સહિતના પરિવારજનો દ્વારા મોરબી જલારામ પ્રાર્થના મંદિર ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરી સાર્થક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે સદ્ગતના પરિવારજનોએ તેમના વરદ હસ્તે મહાપ્રસાદ વિતરણ કર્યો. શ્રી જલારામ મંદિરના અગ્રણી ગિરીશભાઈ ગેલાણી, નિર્મિત કક્કડ, ભાવિન ગેલાણી, ચિરાગ રાજ, પપ્પુભાઈ ચંડીભમર, પારસભાઈ ચગ, નીરવભાઈ હાલાણી, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ સહિતનાઓએ સદ્ગતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.